7:30 વાગ્યામાં 5 મિનિટની વાર છે અને હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new. તો હવે નવરાત્રી, નવરાત્રી નહીં, સોરી, નવરાત્રી તો પૂરી થઈ ગઈ, સંક્રાંત. પણ ઉભા રહ્યો, નવરાત્રીની વાત આવી તો બતાવી દઉં. નવરાત્રીને બદલે હવે આવડા લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવા ચણિયા ચોરી જો અહીંયા બધા ટીંગાડી દીધા છે અલગ અલગ પ્રકારના. અહીંયા અમુક અમુક પીસ ટીંગાડ્યા, હજી બધે બહાર કાઢવાના છે, બધે નીચે પડ્યા ને એને અમુક અમુક હજી આવતીકાલે ટૂંકમાં સંક્રાંત પતશે ને પછી બે બે દીમાં આવી જાય. એ બધે આવી જાય પછી બધે એકારે ટીંગાડી જાય, પછી આખું આમ ટૂંકમાં બધું બતાવું તમને. તો ભાઈ હવે સંક્રાંત આવવામાં, ઉત્તરાયણ આવવામાં આવે એક જ દિવસની વારે. કાલે આવા ટાણે બધું પૂરું થઈ ગયું છે. પતંગ બતંગ લઈ બધી કાગડો થઈ ગઈ છે ને બધી પતી ગઈ છે ને કપાઈ ગઈ છે ને દોરા બોરા ગૂંચવાણા ને બધે. બે ફિરકા અત્યારે ટોટલ ત્રણ ફિરકા પડ્યા, એક બે તો કાલે નીકળ્યા હતા ઈ અને એક નવો લીધો. આવતીકાલે કદાચ ચાર ફિરકા થઈ જાય, બધાને આવતાની દોરા વીટી વીટીને, બરોબર ને? આને બેહાડી દઈશું, વીટે રાખશે, બરોબર? એમાં એને ચગાવતા કઈ આવડતી છે નહીં. હાન પૈડે એક પતંગ માન ચગે તો ચગે, ઈ મારે ચગાવી દેવા પડે.
ફિરકો લેવાની ના પાડી, ફિરકો લેવાની ના પડી હતી.
હે, એક તો લેવો પડે, એ ઓલા કાચા હોય
ક્યાં કાચા?
ગયા વખતે ના, ઈ નો ભાઈ ડાયરેક્ટ આમાં.
તું જ લઈ આવ્યો હોય કાચા ક્યાંથી આવ્યો?
હા, હવે કાચા થઈ ગયા ને, વરદી થઈ ગયું,
હા, એટલે કાચા થઈ ગયા.
બરોબર ને?
કેટલામાં આવે ફિરકો?
પોતે ન્યા આવડ્યા તો ક્યારે
હે, ફિરકો કેટલામાં આવે?
ફિરકો અલગ અલગ જેવો લેવો હોય એવો આવે.
કોઈ પણ
200 નો આવે, 100 નો આવે, 50ની ફિરકી આવે.
50નું ન આવે કોઈ.
આવે જ, આવડી નાની આવે, આવડીકડી.
તું 50 નો લે, 500 વાળું જ લીધું હોય તે.
તો એ તો હું તો નોટલો
કેટલા વાળું?
500 નો. અને અત્યારે તો આવડિયા તો પોતે 6 વાગ્યાની આવી ગઈ છે, 6, 6:15 વાગ્યાની ઓફિસેથી. વળી ટૂંકમાં કાંઈ કામ નહીં હોત ઘરે આવતા જાય છે.
પોણા હાથે આવી હું ઘરે પહોંચી.
અને 6:45 આવી તો એમ ન થાય કે આમ આને હે કે પતંગ ગુણ કાંઈ લીધું હોય તો એમાં કાના બાંધી દઈ. હે, એમ ન થયું કાના બાંધી દી
આના હવારે તારે બાંધવાના જ કરે.
તો એ તો હું તો બાંધીશ જ હવે, પણ એને એમ થવું જોઈએ આમ, એને નથી ચગાવવાની. હે હાલો ભાઈ, અત્યારે તો જો એ કાંઈ બોલશે નહીં, કારણ કે એનો વાક હોય ને એટલે છાનમુણી આમ ટૂંકમાં કાંઈ પણ પ્રશ્ન પૂછતો હોય ને મૂંગી બેસી જાય ને.
પ્રશ્ન પૂછતો પ્રશ્ન પ્રશ્ન
પ્રશ્ન ને પ્રશ્ન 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 એટલે હિન્દીમાં પ્રશ્ન કહેવાય, પ્રશ્નની વાત. પ્રશ્ન પૂછતો હોય ને મૂંગી આમ છાનમુણી કાંઈ બોલે ને એટલે સમજી જવાનું વાક એનો છે.
વાય ચાલે.
અને અત્યારે તો જો અત્યારે છાલવાળા બટેકાનું શાક કરે અને આમાં શું મૂક્યું? ખીચડી. હે ઓકે ભાઈ, ખીચડી મૂકી છે. અને કાલે તો ભાઈ આખો દી પતંગ ચગાવવાની, આખો દી ઉપર. હવે હાઈન પડે અંધારા ટૂંકમાં લાગશે આંખે, આખો દી દીના બાયરો બાયરો હોય ને એટલે. અને અત્યારે હવે સ્પીકર કંઈક હવે મેળ કરી સ્ટીરિયાનો કાલે ગીત વગાડવા માટે.
કાકાને કાકાને કાકાને
હે કાકા ત્યાં ઘરે જ પડ્યા છે, કદાચ કાકાના ઘરે પડ્યા, ત્યાંથી ઉપાડી આવી.
પૂછ્યું કે
હવે અહીંયા ટૂંકમાં એ હે
વાહ છે કારખાને.
કારખાને
કારખાને નથી, ઓલા અક્ષય બેનના હગાઈ હતી ને ત્યારે લઈ આવ્યો હતો ને ત્યારના આઈને જ છે કદાચ કાકાના ઘરે. હમણાં પૂછી જાઉં, હોય તો અહીંયા ઉપાડી આવીને આઈને રાખ દે નીચે, હવાર પડે ઉપર. નાની આવડી છોકરી થઈને તો પપુણા લઈને આટા મારે છે. કા કા કરીને હવે કરીને કોઈ નથી બોલાવતું.
જો બોલાવે તને.
હવે મારો વારો, હવે હું કરીશ ને, સમજી?
ઘોડા ઘોડા વાગી જાય.
કાને હાથ રાખીને મને કરતી હતી. લે, ખબર પડી? ખબર પડી કેવું થયું? ડાયરેક્ટ મને તમ ઓલા જેઠાલાલની જેમ અવાજ અત્યારે કાનમાં બોલવા માંડ્યો હતો.
આપણે હમણાં ભાંભરતા હતા ગાયની જેમ, ખબર ને?
અને બેટા ભાઈભરા ન કહેવાય એમ.
ભેંસની જેમ ભાંભરતો તો
જોઈ, અચાનક અચાનક હમલો થાય.
તોડી નાખ્યો.
હા, તો તૂટી ગયો. બધું હાલે સમજી. હા, જો આવતીકાલના ઝીંઝરા આવી ગયા છે અને આ બાજુ આને કહેવાય પપોડું અને આને આમ બગાડાય કાનમાં. કા ખબર પડી? ખબર પડી કેવું થાય? હે, એમ એમ હું થઈ ગયો નહીં દેતી કયું નહીં.
કેમ આખું કઈ નહીં આવે.
મારે આમ અચાનક આવીને કાનમાં એવું વગાડી દીધું ને આવી જતો નહીં. કાલે હરખી રીતનું વગાડું. જો બીજા બે ત્રણ પપુડા હોય ને એ કાંઈ રે આમ પછી ભલે આખો દી પછી બેઠી રહી છાનું રોયે રાખે.
હું કાલ વગાડું જો તો.
તો હવે આવતીકાલની તૈયારી તમને બતાવી દઉં કઈ રીતે પતંગો ને બતંગો બધું લઈ લીધું હે. જો આ તો ગયા વખતેનો ફિરકો નીકળો હતી કાલે, આ ગયા વખતેનો હોય. આ બધી પતંગો ગયા વખતેની, આટલી પતંગો તો પડી છે. અને આ વખતે જો આ માસ્ક નહીં લીધું અને આ બાકી આ બધી પતંગોની બધી લીધી. આમાં હવે અત્યારે કાના બાંધવાના છે અને આ બે ફિરકી. હવે આવતીકાલે સવારે ચડવાનું ઉપર પતિ પેલા કાણા આજે રાતે બધામાં ટૂંકમાં કાના બાંધી લેવાના, એટલે સવારે ડાયરેક્ટ એટલી ગેઠ મારી જગા માંડવાની. હવે નહીં નહીં, હજી બાકી છે.
મળ્યા સીધા કાલ સવારે કે
કાલે સવારે મળ્યા એમ નહીં, સમજી?
ઓહો, તો
હજી મારે સદર બજારમાં જવાનું. આજે તમને બતાવું સદર બજારમાં કેવડો ટ્રાફિક હોય. આમ માથેથી ટૂંકમાં આમ બતાવી દઈ, કારણ કે અંદર તો આમ ફોન આવી રીતના આમ હાથમાં આટલું આમ રાખવાની જગ્યાનો હોય એટલો ટ્રાફિક હોય.
બધાએ જોયો હશે.
ગઈ વખતે તેમાં ગયા હતા ને અમે સદર બજારમાં આગલે દિવસે હાઈ જાય પતંગો તો ફાટી ગઈ તો ઠીક, હાલતા હાલતા બહાર નીકળ્યા ને ત્યાં ઠેબામાં કોકને ફિરકી આવી.
આપણી પતંગ ફાટી ગઈ.
તો ફિરકી ભાઈ કોની હશે શું ખબર, હાથમાં ફિરકી ટૂંકમાં ત્યાં એકવાર હાથમાં ફિરકી હેઠી પડી એટલે ભાઈ પૂરું, વાકું ઓરવાની જગ્યા ન હોય કે ભાઈ આપણે ઉપાડી શકીએ ફિરકી. ભાઈ જેના હાથમાં આવી એના એવી રીતના હોય. હવે હમણાં જાય થોડીક ભાઈ એવો ટ્રાફિક આ વખતે જોઈ, કારણ કે અમે પતંગ એને લઈ આવ્યા. હવે ખાલી ટૂંકમાં માસીનો છોકરો આવવાનો, એને કદાચ લેવાની હોય તો, બાકી તો એમનો માટો મારીને આવતા રહી. ત્યાં લગીમાં આ બધાને કાના બાંધવાનું હોપી દઈશ, બરોબર? કાના બાંધી રાખજે હરખા, સમજી? એ કઈ પતંગ ચઈ ગઈ નહીં.
એકાદ બે માં બાંધીને બતાય તો.
હે હા, એ હું બાંધીને બતાવી દઈશ, તારે ડેમો આપી દઈશ, ડેમો.
એકાદ બે માં બાંધી, એકાદ બે પંજામાં,
એકાદ બે પંજામાં ને એકાદી પતંગમાં, સમજી?
એકાદ બે પંજા.
ફાઇનલી હવે જો અહીંયા સ્ટીરિયા અહીંથી ઉતરે, અહીંથી કારખાને નહોતા, અહીંયા ઘરે જ પડ્યા હતા. તો ભાઈ હવે જવા દઈએ ત્યાં ઘરે, એટલે સવારે પાડવાનું. જોજેલા એક ને એક બે હે ને એક આ ઓલું. હાલો, તો ફાઇનલી હવે તૈયાર થઈ ગયા. હવે આ લઈ જાય ડાયરેક્ટ અમારે ઘરે, એટલે સવારે બાપા એ ફેરવવા નહીં. આ બાજુ સ્ટીરિયા ઘરે આવી ગયા, અત્યારે ટેસ્ટિંગ થઈ બરોબર હાલે ને. ફરી સવારે પછી ચડાવીને પછી નો હાલે તો શું કરવાનું? એટલે અત્યારે ચેક કરી લે ભાઈ. હું છે પણ કાઢ તો જીભડા, જીભડા કાઢે, કાઢ કાઢ હવે.
કાઢ તો જો કાઢ તો
હા વાહ ભાઈ.
જો સ્પેશિયલ આનું ટેસ્ટિંગ બરોબર છે એટલે આ ભાઈને બોલાવ્યા, સ્પેશિયલ ટેસ્ટિંગ કરવા માટે આવ્યો.
ભાઈ બરાબર જ છે આપણે.
બરોબર જ છે ને? તો વાંધો નહીં.
ઓલી વખતે ચડાવ્યા હતા ને લગભગ.
હા,
પણ લાઈટ નહીં હોય, સોરી, લાઈટ નહીં.
એ તો થઈ જાય ભાઈ, જેટલી વાર હોય એટલી વાર હવે કરવાથી કામ ને.
સવારે 6 વાગે ઉપર ચડી જાય, વહેલા ચાલુ હે ને, ચાલુ કરી દેવું.
10 વાગે
લાઈટ આવે.
5 વાગ્યામાં સાંભળી લઈ તું તારે.
વયો આવ્યો. હા, ઈ ભાઈ રાતે હનુમાન ચાલીસા વગાડો.
હા, ત્યાં ફાઇનલી જો સદરમાં પોગી ગયા. સદરમાં ને જે આગું થોડુંક આમ ગાડી ક્યાં ને ક્યાં પાછળ રાખવી પડે, કારણ કે આ ગળદી એટલી છે ને, એટલે આગળ ગાડી રાખવી પડી. હવે આઈલા જાય ત્યાં જોઈએ હવે કેટલો આમ ટ્રાફિક હોય છે. ગઈ ખેલે તો ફૂલ ટ્રાફિક હતો, આ વખતે ગઈ ખેલે જેમ એકાદ બે ફિરકી મળી જાય તો વાંધો ન આવે.
હજી રાત તો હજી થઈ નથી.
હે
એ હજી 12 તો વાગ્યા નથી, 11-12.
હા, બહુ આ વખતે બહુ પહેલેથી ચાલુ થઈ ગઈ બજાર. બાકી હજી સદર બજાર તો ખરેખર ઘણી આગળ છે.
પુષ્પા
પુષ્પા ભાવ. તો ફાઇનલી હવે ટ્રાફિક ચાલુ થઈ ગયો ફૂલે ફૂલ. હવે હજી બજાર ચાલુ નથી થઈ, પેલા ટ્રાફિક એટલો આમ.
હેરો
પેનલો ભાઈ બસ રેડી દેખાઈએ.
જરીક જરીક
જો હવે અહીંથી ઓરિજિનલ સાચી બજાર અહીંથી ચાલુ થઈ ગયો. હવે આ ફોન આમ નહીં આમ રાખે છે. હાલો ભાઈ લઈ લ્યો, ઘરે પપુડા બનાવી નાખશે.
ઘરે બપુડા બનાવવાના. આપણે એવું કઈ કરી નાખીએ એલા. એ હેલા આપણે કન્ટિન્યુ એલા 1-2 મિનિટ લગી એટલે રાખે. પાઇપ પાઇપ કાંઈક ગોતી હાલ આઈ જાય.
હા બસ બનાવી નાખી.
અરે ભાઈ, હું મારે હાર્ડવેર માંથી લેવા ગયો હતો. અહીંયા 10 રૂપિયાનો પાઇપ લીધો
એ તો ઓલો પડ્યો હોય છે દાંડિયા,
ભાઈ, દાંડિયા ગોઈતા નો મળ્યા.
નવરાત્રીની દાંડિયા આવે આમાં કામ આવશે.
તમે બનાવી નાખજો સાંજે.
હવ હાલો ભાઈ, પતંગ તો લેવા તો લેવા હે, અત્યારે પેલા ખાવાનું કરી લે, નાસ્તો બાસ્તો જરી.
પેલા ભાઈ નાસ્તો આ ભાઈ દર વખતે નું હોય આપણે.
હા લાવો ભાઈ,
જો પંજાબી પતંગ જો
ક્યાં હે પંજાબી? લાવો. હા જો બધાય ઉપર હાથમાં પતંગ લઈને ચાલે, બાકી બધાને આઈને ફાટી જાય. હાલો ફાઇનલી જો આ ફિરકી નક્કી થઈ ગઈ છે.
નવું ટ્રાય, નવું
ટ્રાય કરી આવો. દર વખતે શિવમ એટલે આ વખતે થોડુંક નવું.
અંદર આવી જો સતરંગી આઈસ્ક્રીમ આગળ.
અને આ બાજુ ટ્રાફિક જો ખાલી બધાય ટોટલી હાથમાં ઉપર જ લઈને ફરે.
ફાઇનલી ફિરકીની ખરીદી થઈ ગઈ છે. એક આ અને બે આમાં ડેકીમાં આવી ગયા.
ત્રણ ફિરકી, ત્રણ.
ત્રણ ફિરકી. હવે પતંગ લેવા બીજે ક્યાંક જાય. અમે ટૂંકમાં કાલે જ્યાં લેવા ગયા હતા ત્યાંથી પતંગ આયા તો ટૂંકમાં ભાવ એ મોંઘા છે અને ગળદી એવી, આમાં બહાર નીકળવામાં ફાટી જાય પતંગ. એટલે હવે ત્યાંથી નિરાંતે લઈ લઈ. પતંગ લેવા આવીએ જવું કાલે?
અત્યારે જવાનું હોય ને, કાલે કોણ?
હવે કાલે જાય નિરાંતે એમ.
કાલે નિરાંતે, કાલે રાઈતક ના.
હા, હાલે ને ઈઝી તો પછી પરમદી ચગાવશે ટાટી ખીયર. હાલો ભાઈ, જાય પતંગ લેવા.
ટાઢી ગિયર, ટાઢી ગિયર ઉડાડ.
હવ હાલો, અત્યારે જો પતંગ પતંગ લઈને હવે ઘરે આવી ગયા. અને આ બાજુ જો નાના છોકરાને જ્યાં ફુગો ફૂલાવે અને આ બાજુ પતંગના કાના બંધાય અત્યારે. તો ભાઈ બધા કાના બાંધી લઈ અને આ બધા કાના બાંધીને તૈયાર કરી નાખીએ, એટલે ડાયરેક્ટ સવારે ડાયરેક્ટ ચગાવવાની જ થાય. તો ભાઈ, આ સાથે આજનો લુક પૂરો કરી છે. લુકને લાઈક હું હે પણ ખમો થોડીક વાર બાંધી લઈ, પછી પૂરો કરી નાખીએ. તો ફાઇનલી અહીંયા બધી પતંગોના કાના બંધાઈ ગયા છે. હવે ડાયરેક્ટ સવારે. તો હાલો, આ સાથે આજનો બ્લોગ પૂરો કરી છે. બ્લોગને લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.